અરે મને થોડા પૈસા આપજો સામાન લાવો છો ઘરનો થોડો અરે આ વખતે પગાર ઓછો આવ્યો છે એટલે નહીં મળ્યો આવતી વખત રાખ કેમ કેતો પગાર આવ્યો છે આવ્યો છે ને કોક 14500 નાખ્યા છે હે ના 14000 થાય તમાર તમાર 17500 પગાર થાય મારા ખ્યાલથી છે તારા ખ્યાલથી એટલે તાર તું આલું છું પગાર છેટ આલે છે મારો અરે પણ હું બધું લખું છું ભાઈ તમે ક્યારે રજા પાડી છે ક્યારે નહીં પાડી કેમનું છે આ જો 10 તારીખે તમે ઓવરટાઈમ કરેલો છે પછી બીજો ઓવરટાઈમ તમે જો આ 16 તારીખે કરેલો છે રજા હતી તોય તમે ગયા 29 તારીખે રજા રવિવાર હતો ને તોય તમે ગયા હતા તો જબ બેન ના કુજન મારો તો પગાર કેમનો 14000 થાય તમારો ક્યાં વાપરી ગયા ક્યાં વાપરી નહી આવ્યો ભાઈ આ ઓવરટાઈમ ને ઓવરટાઈમ એટલે શું કોઈ હું તો ફરવા જઉં છું તમે તો ફરવા જ જતા હોય એવું જ લાગે છે કો હાચું ક્યાં હતા એમ અરે ક્યાંય નઈ ગયો ઓવરટાઈમ એ લખ્યો છે ભર્યો છે ભાઈ મે આ તો પગાર ક્યાં છે એનો અરે એને કહું તો શું 14500 નાખ્યા 14500 થાય જ નહીં બરાબર 17500 મારા પગાર જોઈએ એક રૂપિયો આગો પાછો ના થવો જોઈએ તમે ક્યાંક કુકની પાછળ વાપરો છો લાગે છે કઈ છે અરે કોઈ નહીં ભાઈ હું કઈ છે કોઈ ની પાછળ નહીં વાપરે મે મારા બધું હવે તપાસ કરવી પડશે બરાબર ક્યાંય ઇન તપાસ કરું તમારે ઓફિસે ભાઈ જો અભડી લે

આટલું બધું ટીક કરી લખવાનું અરે લખવું પડે ભણવા માંલું તારો પગાર પચાસ હાજર અત્યારે એ ધ્યાન રાખવાનું મારા છે અને બેઠું ભણવામાં ધ્યાન આલ્યું હોય તો અહીંયા હોતે નહીં તમારા જોડે ક્યાંય હો તમે બરોબર તો શું મદ લેવા આયા હતા અહીંયા આ મદ લેવા જાય હતા પણ તમે તો થોડું સમજો 14000 માં ઘર કઈ રીતે ચલાવવાનું એમાં 3000 તો તમે જ પેટ્રોલ ના માંગી લો છો પછી 4000 તો લાઈટ બિલ આવે 1000 રૂપિયા નો ગેસ નો બાટલો 4000 નું કરીયાણું પછી વેવાર કરવાને એમાંથી તો કેમ ના થાય કેમ ના બચે કેમનું આગળ વધાય એ તો વિચારો તમે થોડું તો વિચારો હું એકલી કેટલું કરું હું એ ટ્રાય કરું છું યાર હું શું કરું કે અરે ટ્રાય કરવાની બરાબર વાત છે પણ લિમિટમાં પૈસા વાપરો તમે ગલ્લામાં 4-4000 કરશો બી તો કેમનું મેડ આવશે હા રૂ મેડ આવો નહીં કરું બસ કઈ થોડું આપણું તો સમજો મારું સમજો તમે હા મારું યાર તું કરું છું તો હું એ બચત કરે બસ બસ ના રૂ મેડ આવતા છે ને બચત કરીને તારા કપડાં લઈ દઈશું નવા બચત કરીને કપડાં નહીં લાવવાના ભેગા કરવાના છે